રામબાગ હોસ્પિટલની જિલ્લા હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો પૂર્વ કચ્છ ગાંધીધામની રામબાગ હોસ્પિટલ જે અત્યાર સુધી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હતી તેને જિલ્લા હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો છે સરકાર દ્વારા જૂની માંગણી સ્વીકારી લેવાતા ગાંધીધામ અને આસપાસના લાખો લોકોને લાભ મળશે ત્રણસો પથારીની આ જિલ્લા સ્તરની હોસ્પિટલ માટે એકસો અઠ્યાસી નવા મહેકમની ભરતીને પણ મંજૂરી અપાય છે જેના માટે ચાર પોઈન્ટ તેતાલીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે દૈનિક પાંચસો થી વધુ ઓપીડી ધરાવતી હોસ્પિટલના અપગ્રેડેશનથી તબીબી સુવિધાઓમાં નોંધપાત્ર સુધારો થશે આ નિર્ણયને સ્થાનિક લોકોએ આવકાર્યો છે નમસ્કાર મિત્રો ડોક્ટર હરીશ મટાણી અધિક્ષક સરકારી હોસ્પિટલ જિલ્લા હોસ્પિટલ ગાંધીધામ ગાંધીધામ અને જેની ઘણા સમયથી એક માંગ હતી કે ગાંધીધામમાં જે સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ છે એમાં જિલ્લા હોસ્પિટલ બને એ એના માટે ઘણા બધા તરફથી પ્રયત્નો કરવામાં આવ્યા માનની સાંસદ સભ્યશ્રી માનની ધારાસભ્યશ્રીથી કરી અને તમામ નાગરિકો જાગૃત નાગરિકો મીડિયા તમામે જે રજૂઆતો કરેલી હતી એ પ્રમાણે આપણો આ બજેટમાં નાણાકીય વર્ષ પચીસ છવ્વીસના બજેટમાં ગાંધીધામ હોસ્પિટલને જિલ્લા હોસ્પિટલ તરીકે અપડેટ કરવા માટેની જાહેરાત કરવામાં આવી હતી તે મુજબ આરોગ્ય વિભાગે પણ ગયા અઠવાડિયામાં નોટિફિકેશન બહાર પાડેલું છે જેની અમને નકલ પણ મળી છે અને હવે આ વિધિવત રીતે આપણી જે હોસ્પિટલ છે ગાંધીધામ જે પેટા જિલ્લા હોસ્પિટલ હતી એ જિલ્લા હોસ્પિટલ માટે જે જરૂરી માનવબળ હોય ત્રણસો પથારી માટે તે મંજૂર કરવામાં આવેલું છે તે અંતર્ગત હું આપને જણાવું હવે વર્ગ એકની આપણી પાસે અઠ્યાવીસ પોસ્ટ થશે જે પંદર હતી પહેલાં એમાંથી અઠ્યાવીસ કરેલી છે વર્ગ બેની ચાર પોસ્ટ મંજૂર હતી એમાં પંદરનો વધારે ઓગણીસ પોસ્ટ કરેલી છે વર્ગ ત્રણની સાડત્રીસ પોસ્ટ હતી એમાં એકસો ચારનો વધારો કરતાં કુલ એકસો એકતાળીસ પોસ્ટ ઊભી થયેલ છે વર્ગ ચારની અઢાર પોસ્ટ હતી એમાં છપ્પનનો વધારો કરતાં એ ચુમ્મોતેર પોસ્ટ ઊભી થઈ છે આમ ટોટલ આપણી પાસે હવે હાલ બસો બાસઠનું મેકમ છે તે અંગે જણાવવાનું કે છેલ્લા એક મહિનામાં જ આપણી પાસે છ નવા સ્પેશિયાલિસ્ટના ઓર્ડર કરવામાં આવેલા છે છ વર્ગ એકના માં ફૂલ ટાઈમ ઓર્થોપેડિક સર્જન જનરલ સર્જન એનેસ્થેટિસ્ટ પેથોલોજીસ્ટ સાયકેટ્રિસ્ટ અને માઇક્રોબાયોલોજીસ્ટ અને આજે જ અત્યારે જ અમને ઈમેલ મળેલો છે જે તબીબી અધિકારીઓ એ પણ બે ઓર્ડર થયેલા છે એ આપણા આદિપુરના એક છે એક ગાંધીધામના જ છે એટલે જે તબીબી અધિકારીઓ પણ આપણી પાસે થોડી તકલીફ પડતી હતી એ પણ આજે બે ઓર્ડરો થયેલા છે એટલે સૌ પ્રથમ તો જણાવવાનું કે આ જે આટલું બધું મેકઅપ ઊભું થયો છે એના કારણે હાલ આપણી પાસે દોઢસો પથારીઓ ઉપલબ્ધ છે અને બીજું દોઢસો પથારી માટેનું કન્સ્ટ્રક્શન વર્ક ચાલી રહ્યું છે એટલે એ બધી પોસ્ટ તબક્કાવાર આપણે ભરીશું જે પ્રમાણે જરૂરિયાત હશે તે પ્રમાણે વર્ગેટના આપણે મોસ્ટ જેટલા પણ હોય મોટા ભાગના આપણા પાસે હાલ સ્પેશિયાલીસ્ટ ઉપલબ્ધ છે કોઈ પણ એવી જગ્યા નથી કે જે આપણી પાસે ખાલી હોય વર્ગીકની જે સારી બાબત કહેવાય ગાયનેટથી કરી પીડિયાટ્રિશિયનથી કરી આપણી પાસે ઓર્થોપેડિકથી કરી ડર્મેટોલોજીસ્ટથી કરી વધારે આપણી પાસે હાલ ઉપલબ્ધ છે એટલે સૌને ખૂબ ખૂબ અભિનંદન જિલ્લા હોસ્પિટલ બનવા માટે અને જે પ્રમાણે ઉપરથી આપણે સૂચના મળશે તે પ્રમાણે અને સરકારશ્રીને જે યોગ્ય થશે એ પ્રમાણે ધીમે ધીમે આપણી જે સ્ટાફ છે એ ભરવામાં આવશે થેન્ક યુ